આપણે એમને એક પ્રશ્ન પૂછવાનો છે, એક પ્રશ્ન પૂછવાનો છે, આપણે પૂછીએ. ભાઈ, જીવનમાં આપણે આગળ વધવું હોય તો શું કરાય?
હે?
જીવનમાં આગળ વધવું હોય તો આપણે શું કરાય?
એ તમને ખબર, મને થોડી ખબર છે.
પંખો નથી બાંધતો, જો કરવાનો હે ભાઈ, કરવાનો ભાઈ. આ હું લેવા ભાઈ, પંખોમાં પેપર બેસાડે હે અને પાછો મોબાઈલમાં જોવે.
એટલે સીધો ઉતારી લેવાય.
કયો કયો ઉતાર લેવાય? આ ભાઈ કાકા મને સલાહ દઈ રહ્યા છે, બોલો. જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? આશા રાખું કે બધા મજામાં જ હશો. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમારો ભાઈ ફરી એકવાર ન્યૂ વ્લોગ લઈને આવી ગયો છે. તો આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે 10 અને 10 વાગે આપણું મોર્નિંગ થઈ ગયું છે. જુઓ તમે, તડકો કેટલો છે. તો આજે હવે આપણે અત્યારે જવાનું છે અહીંથી બાબરા પેટ્રોલ પંપે અને બાબરા પેટ્રોલ પંપથી પછી આપણે જઈશું અમરેલી. આજ અમરેલી જવાનું, પહેલાં જવાનું છે પેટ્રોલ પંપે બાબરા અને બાબરાથી પછી અમરેલી જવાનું છે. બ્લૂટૂથ લઈ લીધા છે અને ચશ્મા, અને હવે નીકળશું આપણે સીધા અમરેલી તરફ. અત્યારે આવી ગયા છે આપણે બાબરા. બાબરા તો સૌ પ્રથમ આપણે પહેલાં જવાનું છે અહીંયા દવાખાને. બાબરા સરકારી દવાખાને પહેલાં જવાનું, એના થોડું કામ છે, તો આપણે દવાખાને પહેલાં જતા આવીએ, પછી જઈશું પેટ્રોલ પંપે અને પછી જઈશું અહીંથી અમરેલી. તો બાબરા હે. અત્યારે આવી ગયો છું પેટ્રોલ પંપે. જો, પેટ્રોલ પંપે આવી ગયો હું. પાણી પી લેવી. પાણી પી લીધું હે. ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું અમરેલી. તમારો ભાઈ પહોંચી ગયો અમરેલી. આપણે થોડું કામ હે, કામ પતાવશું. સૌ પ્રથમ પહેલાં જે આપણે કામ હે એ કામ પતાવવાનું. હાલો તો પહેલાં એ પતાવતા આવી. એક રસ્તો હે, ટપીને જવાનો હે. ઓલી સાઈડ વાહનો એક આવી રહ્યા હે, તો આપણે હવે જઈશું.
આ રસ્તો બને છે. જો આ બાજુ ટ્રાફિક વધારે લાગે, અહીંયા રસ્તો બને છે ને એટલે બે વાહન આવવાના જવાના બે અહીંયા જાય, સિંગલ પટ્ટી થઈ ગયો, ડબલ પટ્ટી વાળો જે બને છે. તો અત્યારે જે કાંઈ આપણું કામ હતું એ પતાવી દીધું છે, બધું જે ક્લિયર હતું એ ક્લિયર કામ પતાવી દીધું છે. અને હવે અત્યારે આપણે જઈશું જમવા. પહેલાં અહીંથી જવાનું છે બાઈકે, બાઈક પડી ના, અને આથી પછી જમવા જઈશું. તો આપણે હવે જઈશું જમવા. જો રસ્તાળે હોટલ. તો આપણે અત્યારે જ આવી છીએ જમવા. થોડીક જ વારમાં આપણે જમીને તમને પાછા મળવી. તો અત્યારે આપણે જમી લીધું હોય અને આ બેઠો છું. આ જો આ ઘડીક સાંયે બેઠો હું અને થોડીક વારમાં પાછા આપણે જઈશું. જો વાહન થોડીક જ વારમાં પાછા આપણે નીકળીશું. અને એક વસ્તુ છે કે તમે વીડિયો જોતા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને જેમ બને તેમ શેર કરજો. શેર કરવાનું ભૂલતા નહીં અને બધા જ લોકો સુધી પહોંચાડજો અને થોડીક સપોર્ટ કરજો, થોડીક જરૂર છે તમારા ભાઈને થોડોક આગળ વધારજો. જેમ બને એમ આગળ શેર કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો બહુ વધારે લોકો સુધી પહોંચવો જોઈએ અને આમાં રિસ્પોન્સ તમારો સારો આવવો જોઈએ. ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. કામ પતાવવાનો હતો એ બધું આપણું પતી ગયું છે, ડન થઈ ગયું છે. અને અત્યારે પાછા નીકળી અહીંયા પહોંચી જ ગયા છીએ ઘરે. બાબરાથી પણ વયા આવ્યા છીએ. જો મિત્રો, મિની આવી ગઈ, મિની. ભાગી જો મિત્રો, એક બેડ ન્યૂઝ આવી છે તમારો ભાઈ. જો આપણે અગ્નિવીરનું પેપર દીધું હતું ને, એમાં આપણે થયા છીએ ફેલ. જો અત્યારે મેં જોયું હતું, અત્યારે જોયું ને ફોનમાં રિઝલ્ટ તો કીધું આવી ગયું હતું, પણ મેં આ જોયું મેરિટ લિસ્ટમાં નામ હે નહીં. તો ક્રમાંક હતો, પેપર દીધું હતું, કાંઈ વાંધો નહીં, ભલે આ વખતે ફેલ થયા, પણ આવતા વર્ષે આપણે પાછી મહેનત કરીશું કે આ વખતે કાંઈ મેળ આવ્યો નહીં. એમાં એવું હતું કે મેરિટની અંદર તે આ વખતે આમ પેપર હેલું હતું, પણ એનું મેરિટ હતું નહીં, બહુ ઓછું ગયું, ખાલી 2000નું જ હતું, નકર દરખેર વધારે સિલેક્ટ કરે છે. કાંઈ વાંધો નહીં, આપણે આગળ મહેનત કરીશું.
આ વખતે નહીં તો ઓલી વખતે. મિત્રો, તો જીવનની અંદર આપણને નિષ્ફળતા મળે ને તો કોઈ દી મૂંઝાવાનું નહીં, મહેનત કરતું રહેવાનું. ભલે આપણે પણ ફેલ થયા છીએ એનો વાંધો નહીં, પણ આપણે આગળ એ મહેનત કરશું. એવું ના હોય કે એકવાર આપણે ફેલ થયા તો પછી મૂંઝાઈ જઈને પછી મૂકી દઈશું કે ભાઈ હવે નથી કરવું, ભલે, પણ નહીં, આપણે મહેનત કરશું. અને મારો એ જ બધાને, ઘણાનું લોકોનું નથી આવ્યું એને મારે એ જ કહેવાનું કે મૂંઝાતા નહીં, આ વખતે આગળ આવશે, નકર બીજી ભરતીમાં. બાકી મૂંઝાવાનું ન હોય, આપણે મહેનત કરતું રહેવાનું. તો આપણે આમાં ન આવ્યો તેના એવું હોય કે આગલા ઓલામાં આપણું કાંઈક સારું ભવિષ્ય લખ્યું હોય એટલે વખતે આપણે આ વખતે ન પાસ થવા હોય એટલા માટે. બાકી કોઈને મૂંઝાવાની જરૂર નથી, આપણે ફેલ જ થયા છે, આવતી વખતે જોઈશું. તો અત્યારે આવી ગયો છું ત્રણ સડકે, અહીંયા આપણે મિત્રની દુકાન છે ત્યાં. જો હું તમને દુકાન બતાવું, આ ત્રણ સડક છે અને આ છે દુકાન.
આવી જાય.
જો આ ભાઈ પંખો બાંધે, તમારે કોઈને બંધુ હોય તો આવી જજો ત્રણ સડકે. હું ઉમેદભાઈ
હા, 300 આવી જાજો બધા પંખો બંધાવા. સ્પેશિયલ ઓફર 349.
349 રૂપિયામાં પંખો બાંધે છે. અને જો આપણું નામ દેશો અને આપણું નામ દેશો ને તો તમને 300.
બેરિંગ ના લાગો પાછા.
મારો નો મારા ભીડ દાદા પડી જાય.
પંખો નથી બાંધતો, જો કરવાનો એ ભાઈ, કરો ને ભાઈ, આ હું લેવા ભાઈ. તે જો આ દુકાને આવી ગયો તો ને આ ભાઈ જો પંખો બાંધે, ફોનમાં જોતા જાય છે ને એમ ના પંખોમાં પેપર બેસાડે છે અને પાછો મોબાઈલમાં જોવે છે. બે કામ એક સાથે ન થાય મિત્ર. અત્યારે આવી ગયો તો આપણા મિત્રની દુકાને. જો આપણો મિત્ર છે, આપણે એમને એક પ્રશ્ન પૂછવાનો છે, એક પ્રશ્ન પૂછવાનો છે, આપણે પૂછીએ. ભાઈ, જીવનમાં આપણે આગળ વધવું હોય તો શું કરાય?
હે?
જીવનમાં આગળ વધવું હોય તો આપણે શું કરાય?
તે તમને ખબર, મને થોડી ખબર છે.
જો આ દાદાની સ્કૂટી બંધ પડી ગઈ છે તો એ કઈ રીતે લીધી બોલો?
આને તો ફેરે મારી બાજુ ફેરે, મારી બાજુ ફેરે.
ટેકનિક તમે જોવો. અત્યારે વાગી ગયા છે રાતના 10 અને એડિટિંગ કરતો તો એડિટિંગ થઈ ગયું છે અને હવે આપણે સુવાનું છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરી જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો અને જો પહેલી વાર આપણી ચેનલ ઉપર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું, હાલો, બાય.